મંગલમૂર્તિ મોર્યા.
બધી ચાવીઓ લઈ લો.
તો ગણપતિ બાપ્પા વિસર્જન કર્યા છે આપણે.
મોર્યા. અને હવે શ્રીફળ કરીએ છીએ.
પધારી નહીં દેવાનું, ખાલી ધોવાનું છે.
તો આ રીતના રહ્યા ગણપતિ બાપાનું વિસર્જન આપણું. આગળ જય ભાઈ તમારું વાર્ષિક બ્લોગ.
ગાઈસ, અભી આવી ગયા છીએ ઘરે.
અને જમવા માટે આવી ગયા છીએ. તો જોઈએ જમવાનું શું બનાવે છે. રાતનો મહાપ્રસાદ જમવાનો છે અને આપણો વારો છે જમવાનો. આરોગો ભગવાન. તો જમીએ અને પછી દુકાન જઈએ પાછા. પાછું હવે લાલ પહેરીને મૂકીને અમે બીજાની બ્લુ પરી લઈને આવ્યા છીએ, તો એ બી પાછી આપવાની છે ઝડપથી. મળીએ. સો ગાઈસ, હવે આપણે પ્લાન્ટેશન કરી રહ્યા છીએ આ છોડનું આ ડોલમાં. તો એક તો આ તો આપણે કરી દીધું હતું, આ બાકી હતું, એને આપણે હવે આ પ્લાસ્ટિકની ડોલમાં કરીએ છીએ.
કઈ કુંડા હતા નહીં, મેં લાઈન મેલ દીધા હતા.
જો પોઝિટિવ રહે રિસ્પોન્સ આ છોડ તરફથી, તો પછી એને આગળ કુંડામાં લાવી, નવું કુંડું લાવીને એમાં આપણે વાવીશું. જો પ્લાન્ટેશન કરવા બેઠો એવો જ ધમાકેદાર વરસાદ ચાલુ થઈ ગયો, તો બધું પ્રોગ્રામ પલાળી નાખ્યો. તો ગાઈસ, મસ્ત એવો વરસાદ પડી રહ્યો છે ને મસ્ત એવું વાતાવરણ બની રહ્યું છે અત્યારે, કારણ કે એક બાજુ સૂર્ય છે, એક બાજુ વરસાદ પડી રહ્યો છે. એકદમ મસ્ત ઠંડુ ઠંડુ ને હુંફાળું વાતાવરણ થયું છે. તમને બતાવું એ. જો આ બાજુ સૂર્ય ચાલુ છે અને અહીંયા આપણે વરસાદ બધો પડી રહ્યો છે. વિડીયો થોડો ઓછો દેખાશે, પણ સૂર્ય અને એકદમ આ બાજુ બધું વાદળછાયું વાતાવરણ છે. બહુ મસ્ત વાતાવરણ દેખાઈ રહ્યું છે. આવા વાતાવરણ તો બહુ મજા આવે ખરેખર જોવાની. માટીની મસ્ત સુગંધ આવી રહી છે. સો ગાઈસ, આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ આપણે અને મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે, નવા દિવસ સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Yeah.